નમસ્કાર દર્શક મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. દર્શક મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધના તણાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આપ સૌ સારી રીતે જાણો છો કે 2 દિવસ પહેલાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની ઘોષણા કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ પણ પાકિસ્તાન દ્વારા હુમલો કર્યાના સમાચાર મળ્યા હતા. ત્યારે વિદેશ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા પ્રમાણે જેડી વેન્સે પીએમ મોદી સાથે ફોન ઉપર વાત કરી હતી. પ્રધાનમંત્રીએ તેમને કહ્યું કે જો પાકિસ્તાન હુમલો કરશે તો અમે વધુ મજબૂત જવાબ આપીશું. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વાતચીત દરમિયાન ભારતે સ્પષ્ટ કર્યું હતું કે જો પાકિસ્તાન ગોળીબાર નહીં કરે તો તે પણ સંયમ રાખશે. પાકિસ્તાન સાથે તણાવ ઓછો કરવાના કરાર ઉપર ચર્ચા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ એવા જેડી વેન્સને જણાવી દીધું, જો પાકિસ્તાન ભારત ઉપર હુમલો કરશે તો ભારત આકરો જવાબ આપશે. રવિવારે સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ માહિતી આપવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદી સાથે જેડી વેન્સની વાતચીત પછી તેમણે પાકિસ્તાનના આર્મી ચીફ એવા અસીમ મુનીર સાથે પણ વાત કરી હતી અને પછી ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર સાથે પણ ચર્ચા થઈ. જોકે US secretary of state Marco રૂબિયાએ પણ એસ જયશંકરને કહ્યું કે તેમના કોલનો હેતુ કોઈપણ ઓફ રેમ્પ ઉપર ચર્ચા કરવાનો નથી. જો પાકિસ્તાન હુમલો કરશે તો અમે કડક જવાબ આપીશું. ભારતનું નિવેદન. મિત્રો, ભારતે પોતાની શરતો ઉપર યુદ્ધવિરામ કર્યો. ભારતે પાકિસ્તાન સાથે પોતાની શરતો ઉપર યુદ્ધવિરામ કર્યો છે અને સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ ઉશ્કેરણીજનક કાર્યવાહીનો જવાબ તે જ ભાષામાં હવે આપવામાં આવશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ બંને દેશો વચ્ચે યુદ્ધવિરામ ઉપર ખુશી વ્યક્ત કરી છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને વિદેશ સચિવ એવા માર્કો રૂબિયાએ ભારત અને પાકિસ્તાનના ટોચના નેતૃત્વ સાથે વાતચીત કરી. આ પછી ભારતે પોતાની શરતો ઉપર પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામ માટે સંમતિ આપી છે. તો બીજી તરફ પાકિસ્તાને રવિવારના રોજ કાશ્મીર મુદ્દા ઉપર ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી કરવાની અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ઓફરનું સ્વાગત કર્યું. ઇસ્લામાબાદે તેને લાંબા સમયથી ચાલતો વિવાદ ગણાવ્યો હતો, જે દક્ષિણ એશિયા અને તેનાથી આગળની શાંતિ અને સુરક્ષા માટે ગંભીર અસરો પેદા કરી શકે છે. જોકે ભારત કાશ્મીર મુદ્દા ઉપર કોઈપણ પ્રકારની મધ્યસ્થી સ્વીકારવા નહીં તેના જૂના વલણ અપનાવવા માટે અલગ છે. મિત્રો, ભારત સ્પષ્ટપણે માને છે કે આ બંને દેશો વચ્ચેનો મુદ્દો છે અને આ મામલે કોઈપણ ત્રીજા પક્ષની દાખલગીરી સ્વીકાર્ય નથી.
હવે મિત્રો, પાકિસ્તાનમાં આતંકના અડ્ડા ઉપર Brahmos Missileથી અટેકને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત દ્વારા Operation Sindoor શરૂ કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન હેઠળ ભારતે પાકિસ્તાનમાં ભારે વિનાશ વેર્યો હતો. ઓપરેશન સિંદૂરમાં ભારતે માત્ર આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો નહીં, પરંતુ પાકિસ્તાની ડિફેન્સ સિસ્ટમની નબળાઈઓને પણ ખુલ્લી પાડી. Brahmos Missileની જમાવટ અને તેના સફળ પ્રહારથી સ્પષ્ટ થઈ ગયું છે કે ભારતની પ્રહાર ક્ષમતા હવે દુશ્મનો માટે એક અજેય પડકાર બની ગઈ છે. ભારતીય સેનાએ માત્ર પાકિસ્તાનના આતંકવાદી સંગઠનોને સફળતાપૂર્વક કચડી નાખ્યા નથી, પરંતુ શહેરોમાં તેના લશ્કરી માળખાઓને પણ મોટું નુકસાન પહોંચાડ્યું છે. સૌથી મોટી સફળતા બહાવનો ઉપયોગ કરીને કરવામાં આવ્યો હતો, જે Su-30 MKI fighter જેટથી લોન્ચ કરવામાં આવી હતી. રાજસ્થાનના બિકાનેર સેક્ટરમાં Brahmos Missile બૂસ્ટર અને નોઝ કેપની શોધ સૂચવે છે કે આ હુમલામાં બ્રહ્મોસનો સફળતાપૂર્વક ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ બે ભાગો સામાન્ય રીતે લોન્ચ થયા પછી તરત જ અલગ થઈ જાય છે, જે પુષ્ટિ કરે છે કે મિસાઇલ લક્ષ્યને હિટ કરી છે. મિત્રો, ભારતીય સેનાએ બહાવલપુર, સિયાલકોટ અને પાકિસ્તાનના અન્ય ભાગોમાં આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવ્યા. જૈશે મોહમ્મદના મુખ્યાલય ઉપર હુમલો સૌથી મોટી સફળતા છે. હુમલામાં બ્રહ્મોસ ALCMના ઉપયોગની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી હતી. પાકિસ્તાનની વાયુ સંરક્ષણ પ્રણાલી ફરી એકવાર બ્રહ્મોસને રોકવામાં નિષ્ફળ ગઈ. સૌથી મહત્વપૂર્ણ હુમલાઓમાંનો એક બહાવલપુરમાં થયો હતો, જે જૈશે મોહમ્મદ આતંકવાદી જૂથનું મુખ્ય મથક છે. મળેલા અવશેષો અને હુમલાની ચોકસાઈ આ મહત્વપૂર્ણ કામગીરીમાં બ્રહ્મોસના ઉપયોગ તરફ નિર્દેશ કરે છે, જે પાકિસ્તાનની તેમના આતંકવાદી માળખાને મજબૂત બનાવવાની ક્ષમતાને ફટકો પાડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે Brahmos Missileની વિશેષતાઓ શું છે. બ્રહ્મોસની મારક ક્ષમતા 450 કિમીથી વધુ છે અને તેનો વિસ્તૃત રેન્જ વર્ઝનમાં તેનું 800 કિમી સુધી પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેની ગતિ સુપરસોનિક છે. મેક 2.8થી લઈને 3.0. તેને જમીન, સમુદ્ર, સબમરીન, હવામાંથી લોન્ચ કરી શકાય છે. તેની ચોકસાઈ એટલી છે કે તે દુશ્મન દેશના હવાઈ સંરક્ષણને ચકમો આપીને લક્ષ્યને સીધો નાશ કરે છે. તેમાં એક અદ્યતન માર્ગદર્શન પ્રણાલી પણ સ્થાપિત થયેલ છે. તેનો પેલોડ 200થી લઈને 300 કિલોગ્રામ ઉચ્ચ વિસ્ફોટક વોરહેડ વહન કરવામાં સક્ષમ છે. પાકિસ્તાની સેના આ એલર્ટ ઉપર હોવા છતાં તે બ્રહ્મોસને રોકવામાં નિષ્ફળ ગઈ અને જૈશે મોહમ્મદનું મુખ્ય મથક નાશ પામ્યું.